77મા પ્રજાસત્તાક પર્વની હળવદ તાલુકા કક્ષાની ઉજવણી જૂના દેવળિયા ખાતે આનબાન અને શાન સાથે કરવામાં આવી હતી. હળવદ તાલુકાના જૂના દેવળિયા ખાતે 77મા પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની ઉજવણી આનબાન અને શાન સાથે કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન હળવદ મામલતદાર એપી ભટ્ટ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી પરેડનું નિરીક્ષણ કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તાલુકા પ્રશાસન, વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, રાજકીય આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પ્રજાસત્તાક પર્વના મહત્વ અંગે સંદેશ આપવામાં આવ્યો અને કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
આજના 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે હળવદ તાલુકાના તાલુકાવાસીઓને, નગરવાસીઓને અને આજે જૂના દેવળિયા ખાતે જે તાલુકા કક્ષાનું પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હું દરેક નાગરિકોને એટલી જ અપીલ કરીશ કે આપણે સાચા દેશભક્ત બનીએ, આપણે આપણા રાષ્ટ્રનું જતન કરીએ અને રાષ્ટ્ર માટેની જે આપણી દેશપ્રેમ છે, આપણી રાષ્ટ્રભક્તિ છે, રાષ્ટ્રપ્રેમ છે, એને આપણે ઉજાગર કરીએ અને રાષ્ટ્રની સંપત્તિનું જાળવણી કરીએ અને આપણા જે કાયદાઓ છે એનું આપણે પાલન કરીએ.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.